માંડ દુબઈ થી આજ પડ્યો ગામડે, ક્યાંક લેવા જવું પડશે. એટલે હું દફતર મૂકીને આજ તો સાહિલ આડે જાઉં.
ગ્રાહક કોઈ આવતા નથી ને ઓલો દુબઈ થી આવે તો સારું હવે.
કામેથી આજ હાલ્યો આવું છું ને આજ મેં લીધું નથી. મારે લેવા જવું પડશે ઓલા સાહિલભાઈને અડે. અને આજ છે ને પીધા વગરનું મારે હાલ છે ને ભાઈ, હું આજ કામેથી હાવ થાકી ગયો છું. આજ તો મારે લેવા જવું જ પડશે. ઓલો દુબઈથી કઈ વી આવ્યો, એની પાસે જવા દે તો. એટલે કઈ આવ્યો?
હજી આખરી જ દુબઈ થી આવ્યો.
એટલે પણ કેમ ભૂલો ટાણે પડ્યો?
હજી આખરી જ દુબઈ થી આવ્યો. સાહિલ ક્યાં વેસે છે દારૂ?
એ આમ ક્યાંક બેઠો હોય છે. હાલે હાલ્યા જાય. મારે આજ હું કામેથી એટલે હાવ થાકી ગયો છું.
હાલતા હાલે જઈ.
હાલ આપણી બે હાલ્યા જઈએ. આમ જો મજા આવી જાય ને તો એને છે ને ટેજ વાળું હોય ને તો વધારે મજા આવી છે.
હા, મજા આવે, એના દારૂ બહુ મજા આવે.
ત્યાં કોઈ દિવસ લીધું જ નહીં ને દુબઈમાં.
દુબઈમાં કેટલી વખત ન્યા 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 જ પીવું ને દારૂ.
પેલા એ મારે દુબઈને પીવો તો મને ન કહેવાય પેલા.
આપણે 5-6 પેટી ઉતારી જ છે તું તાર.
તો મને પેલા કહેવાય ને, મારે આમ તો દુબઈનો કોઈ દી મેં પીધો જ નથી એલા.
અરે હું દરરોજ પીતો, અહીંયા રેડી થઈને સૂતો.
એલા પણ મને કહેવાય નહીં એલા, મારે આટલું મારે
હા, તો આજ વખતે પાછો જાણ તે હું તને લેતો જાય, એક પેટી ઉતારી દીધા.
કાંઈ વાંધો નહીં. તો આપણે પેલા છે ને હવે ઓલાનું લઈ આવી ભાઈ પસાવારી ક્યાં છે, મને હવે હક થાય નહીં.
મને નહીં થાય હવે.
તો હાલ આપણે બે હાયલા જ આવી.
હા.
હાયલા રાખ તું, હાયલા રાખ હવે હાલ, મને બહુ ઉતાવળ છે હવે.
દારૂ વાળા ક્યાંય હાથમાં નથી આવતા, નકર તો
ટિકિટ બોલી જાય તો.
હાથમાં આવે એટલે મારી મારી ભૂત બનાવી નાખવા જો.
આ બેઠો તું, હાયલા રાખ હવે હાલ. આ થોડુંક જોઈ છે હાલ થઈ જાય ભેગું.
હા જો, હા ભેગું થઈ જશે, પણ હમણાં પોલીસ વાળાને બહુ ભીડ છે એટલે તમે ધ્યાન રાખજો.
કાંઈ વાંધો નહીં, હું કોઈને કહે નહીં. તું તાર છે ને અમારે હવે દુબઈથી આજ આવ્યા છે મહેમાન, તો અમારે બેને લેવાનું છે.
હા. હા તે વાંધો નહીં.
હા તો કાંઈ વાંધો નહીં, છે ને બે જોઈશ.
હા તે વાંધો નહીં, હાલો બે થઈ જાય. જો અમારે હું તો ભેગું થઈ જાય, પણ તમે ધ્યાન રાખજો, પોલીસ વાળાને હમણાં બહુ ભીડ છે બરોબર, એટલે તમે ધ્યાન રાખજો.
કાંઈ વાંધો નહીં, હાલ તો આમ ત્યાં હવે કોઈને કહેવું નહીં. તું અમને છે ને અમારી થિયેટરને આપી દે બે.
હા તો વાંધો ના, હાલો બે આલજો. હા હાલો, આ તમે બે અને કોઈ કહેતા નહીં, પોલીસ વાળાની ભીડ છે બરોબર.
કાંઈ વાંધો નહીં, કોઈને કહે નહીં. રેડી?
હા તે વાંધો નહીં, તમે તારે અને જોતી હોય ને તો પાછા પાછા આવી ગયો ખરા.
પૈસા છે ને આવતી વખતે અમે પાછા આવીશું ને બે.
હા.
આમ બપોર અમે છે ને 12 વાગે આવીશું.
હા તે વાંધો નહીં, આવી જાઓ.
અમારા આટલું છે ને સારું રાખજે. આ જો ઓલા દુબઈથી મહેમાન આવ્યો છે ને હજી જાય તો સારી વાત છે.
હા તે વાંધો નહીં, એક પેટી અમે ઉતારવાની છે.
ઉતારવાની કાંઈ વાંધો નહીં.
હા.
તો હાલ અમે છે ને જાવી છે ને 12 વાગે આમથી પૈસા 200 રૂપિયા હારે આપી દે હો.
હા તે વાંધો નહીં, હાલો આવી ગયો તે.
હા તો સારું હાલ. હાલા રાખ તું, હાલા રાખ. આજ તો પણ પીવાની મજા આવી ગઈ કા?
હા, બહુ મજા આવી ગયો પીવાની તાર.
તો આજ બપોર 12 વાગે પાછા બે હાલ્યા જ આવી.
હા, તો હાઈલા હાઈલા જાય. આ મુંબઈ કરતા આનો દારૂ મને હતરી ગયો.
હાસી કેમ આવે
હા, દારૂ કઈ ઘટે નહીં એમ બનાવે.
એમ છે. બાકી આપણે અહીંયા ફેમસ છે આપણા પરાનો. તો હાલા તો એલા
બહુ ફેમસ છે ને તો.
હાલ પાછું એ બબે કોથળી લેતા ભાઈ.
એ આજે હવે બપોરે જ આવી 12 વાગે.
હા, તો 12 12:30 થવા દે, પછી જાવી હાલ નિરાંતે.
હા સારું ભાઈ.
ફોન આવ્યો સરનો. હા સર, હા હાથમાં આવે એટલે મારી મારી હોચરે બોલાવી નાખવા. એ હા, સાહેબ નો હતો એટલે મારી મારી હોચરા બોલાવી નાખવાના. દારૂ કેમ રે?
દારૂ દારૂ
દારૂ નામ લીધું ના કેમ ભાગ્યો? તો આમ હશે જ ખરા. હાલ તો બીજાને પૂછ્યું એમ તો ઓલો હાલો જાય ને કોથળી વેસવા વાળો પકડાઈ ગયો છે હવે.
તમને અમારી કોમેડી ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
આવા ને આવા અમારી કોમેડી જોવા માટે જલ્દીથી સબસ્ક્રાઇબ કરજો ને લાઈક કરજો. વિડીયો ગમે હોય તો જલ્દીથી કોમેન્ટ કરી દો.